જો આમ અંગૂઠો છે ને અમને નિશાન આપ્યું.
તો આપણે gujarati આપણે ભૂક્કા કાઢી નાખીએ હિન્દી વાળાના. હાલો, તગારું લઈને હોળી કરવા જાવી તો નીચે કેમ બેઠા? અહીં તમે અહીં બેહો ને તમારા સિંહાસન ઉપર.
આ મારા હોહરા
આ મારા જમણા પગના અંગૂઠામાં અગડાડે.
ભાઈ તો જે કામ કરતી હોય ને એને ખબર હોય.
આજે રોટલો કરવાનો છે નહીં એટલે શું કરવાનું થાય? ભેગું ખરેખર હું તો લગ્ન કર્યો પછી પસ્તાઈ હો ભાઈ. મુહૂર્ત થઈ રહ્યું છે કે શુભ મુહૂર્તને સાથે પ્રગટાવવામાં આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો? યાર મજામાં જશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી હોલી. અને યાર આ બધા મમ્મી આપણા વિડીયો જોઈ છે ને, આપણા વિડીયોમાં બે હજાર ત્રણ હજાર વ્યૂઝ આવે છે, પણ તમે લોકો લાઈક નથી કરતા. વિડીયોની નીચે તો આમ છે ને અંગૂઠો હોય લાઈક કરવાનું, તો લાઈક કરી જો. એના વિશે મારા મમ્મી કહે, મમ્મી શું કરવાનું એ કહેતો જરા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
રાધે રાધે.
ને જો આમ અંગૂઠો છે ને અમને નિશાન આપ્યું તે રોડમાં આપણે કેમ દેવા જાય, મોદીને આપણે મત દઈએ ને મમ્મી અમને જરાક અંગૂઠો માર દો એટલે અમે થોડાક એક બે સભ્યો અમને આવી જાય તમને મોજ આવી જાય અમને.
માં એ મોદી થોડું કોઈ આમાં મોદીના અમુક શાહ કોઈ અમુક કોંગ્રેસ, ભાઈ આમાં કોંગ્રેસ મોદી કઈ એવું નહીં. તમને લોકોને મજા આવે ને એટલે વિડીયોની છે ને એક તમે
હા, અમારો વિડીયો જો તો તમને અમે અમને તમે બધા પાછા મેસેજ કરીને મોકલો, તમને મોજ આવે, કેવડો આનંદ આવે.
મોજ આવી જાય ભાઈ, આમ પરહના પોલા છૂટી.
હમણાં તમે કઈ મોજ ના મન નથી.
હા, મારી મમ્મી કે પણ મને મોજ નથી આવતી ભાઈ. પછી મારા મમ્મી છે ને ઓલા ભરતભાઈના મમ્મીની જેમ ટૂંકમાં ચાલુ થઈ જાય ને પછી બંધ ન થાય, નો સ્ટોપ દે ધના ધન તું તારે. પણ એ તમે છે ને પંદરસોથી બે હજાર લોકો આપણો વિડીયોની અંદર વ્યૂઝ આવે છે, પણ તમે બધા લોકો વિડીયો જોવો છો પણ વિડીયોને લાઇક નથી કરતો. તમે ખાલી પંદરસો જણા વિડીયોને લાઇક કરો ને તો આપણે gujarati આપણે ભૂક્કા કાઢી નાખીએ હિન્દી વાળાને. હાલો ફટાફટ વિડીયોને લાઇક કરી દો. હાલો તો અત્યારે પહેલાં છે ને આપણે નાસ્તો કરવાનો છે. તો ભારતી શું કરે છે, ભારતીને પૂછી લઈએ. ભારતી હેલો,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તમ તમને અને
કહું તમને ને તમને ને હું છું તમને તમને હું બોલ, તમને તમને શું કરવું બોલ.
કઈ નહીં, હવે તમને અહીંયા ગાંઠિયા કરીને દીધા, તમે ખાઈ લ્યો એમ.
ભારતીનો પોપટ થઈ ગઈ ને કેવું હતું કે મારા અને મારા પરિવાર તરફથી હેપી હોલી, પોપટ થઈ ગયું.
ના, એમ નતું કેવું હો મારે.
તો શું કેવું હતું? હા તો વાંધો ને, હાલ હવે તો કહી દે કહી દે કહી દે કહી દે. હાલે ભાઈ એનાથી હવે ભેગું થાય નહીં ભાઈ, બધી બફાઈ ગયું બફાઈ ગયું બફાઈ ગયું બધું. ક્યાં તગારા બધી લઈને ક્યાં ભાગી? હે તગારું લઈને હોળી કરવા જાવી?
હોળી કરવા.
અને ભાઈ હાલો પાવડર બધી લઈને જાય, ક્યાં જાય? તો આપણા ફાર્મની અંદર છે ને આ જે કુંડા છે ને એ આ ત્રણ ત્રણ થોર હતા અહીંયા. અહીં તો જો કૂતરાએ ખતરીને કર્યું હતી. આ ત્રણ થોર હતો, ત્રણ થોર હતા ને તો ટૂંકમાં થોડુંક ઓછું થઈ જતું હતું. તો અઢીસે ને હવા ઉર્જા ન મળે એટલે આ માથેનો એક થર આપણે કાઢી નાખ્યો છે ને. હવે અંદર છે ને આ જો અહીંયા બધું આ કસ્તર પડ્યું છે. હું પાવડે પાવડે ભરતો હોઉં ને તું છે ને નાખતી જાય કા.
કામ તો કરવું પડશે ને.
કામ તો કરવું જ પડશે ને.
હાલો તો હોળી ખેલી નાખશું આમાં. તો ફેમિલી આ બધું છે ને હવે સફાઈ કરવાનું છે. આમાં જે કંઈ કચરો પડ્યો છે ને બધું સાફ કરી અને ટૂંકમાં આમાં ચેક છે ને ઉપર નાખી દઈએ એટલે નડે નહીં. અને આજે છે ને આડી મજૂર પણ આવે એટલે આજે આપણે છે ને ખાતર એ આપણે ઉધડું આપી દીધું છે, આની અંદર નાખવાનું છે. તો હાલો હવે પેલા ફટાફટ છે ને આને સાફ કરી નાખીએ. હા તો ફેમિલી બધી સફાઈ કામ થઈ ગયું છે રેડી, અને અત્યારે જો કમ્પ્લીટલી સાફ કરી નાખ્યા છે. તો અમારે ભારતીની મહેનત એટલે ફાડી નાખે એવી હો. કેટલું કર્યું હવે આજે બધામાં છે ને કુંડાની સાફ સફાઈ કરીને વારી નાખ્યું. હવે કંઈ ઉપાધિ નહીં. અત્યારે જો ભાવેશભાઈ પે આવ્યા હે નકુડાને લઈને. એટલે કઈ ટાઈમ નથી જતો એટલે તારે નકુડા હે કાં કરવા આવ્યો?
તમારે અહીંયા રમવા આવ્યા ભાઈ.
હે નકુ, એ નકુ કાં કરવા આવ્યો?
એ કે હાલો, કે પરેશભાઈ ઘેર જાઉં. આમ આમ કરી તો બધાને કેમ કરે, ટાટા કેમ કરે પેલા?
તાતા કર દે, આમ તાતા કર દે તાતા. પછી ક્યાંય છે ને આમ પણ આજ રવિવાર છે ને આજ હોળી પછી એટલે કંઈ કામ હતું ને તો ભાવેશભાઈનો ફોન આવ્યો તો મેં કીધું હાલો તો હવે ઘેર જઈને બેસીએ. હવે કંઈ પ્લાનિંગ છે કે ક્યાંય જવાનું?
આપણે બોર પછી બે ત્રણ જગ્યાએ જમવા જવાનું છે.
હા વાયડુના ખરસ ખાવા જવાના છે, બાકી દાડી કંઈ કામ છે નહીં. હાલો થોડીક વાર બેસીએ. ભાવેશભાઈ એવા તો ચા પાણી બનાવવા પડશે ને ભાઈ આપણે ઘરે.
હા હો ભાઈ.
તો ફેમિલી નાહી ધોઈને પાછા થઈ ગયા છે ફ્રેશ રેડી, અને ચા આપણો ઠરી ગયો છે કારણ કે આપણે ઘેર તો મહેમાન આવ્યા. શું કહી રહી બેન, મજામાં ને? તો નીચે કેમ બેઠા? અહીં તમે અહીં બેહો ને તમારા સિંહાસન ઉપર.
તમારા હહરા
તો આ છે ને ભાઈ એને હહરો થાય, એવડો હહરો થાય તમારો.
એટલે એટલે બે નો કે ભાઈ
કારણ કે ભાઈ ભાવેશભાઈની છે ને પેઢી છે ને બહુ મોટી છે બરાબર. એના બાપ દાદા ને બાપ દાદા સમજી ગયા ને તમે શું કહેવા માંગુ, એટલે આ હસસરા થાય એમ.
પેઢીયું જ મોટી છે તો.
હાલો તો હવે સા આપો ને, શું વાર છે એ ઠરી ગયેલ સા મારે નથી પીવું. હા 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 વારું રીતે ગિરિબેન તમે બે શબ્દો કહો ને આને.
ભાઈ, એ તો હજી કામ કરતી હોય ને એને ખબર હોય હો.
તો કે તો કે
આ જોઈ લે, આ મારા જમણા પગના અંગૂઠામાં અડાડે. હવે હાલી નીકળી જાની, હવે હાલની ધંધો કરીને હાલની હવે.
કેટલી તો દસ વાગ્યા સુધી ભેગા કરે સાયમાં ઠરી ગયો, આ કે ઓડાય ને હા ઠરી ગયો.
આ દુનિયામાં ભાઈ આપણું કીધું છે કે મા ઈ મા બીજા બગડા બગડાના વા કામાં
અલ્યા અલ્યા અલ્યા, હું ન કરી યાદ.
હવે હવે જોઈએ.
તું જાન હવે. ફેમિલી બપોર થઈ ગયું છે ને આના છે ને આજે રોટલા કરતા પડ્યું બર, કારણ કે એ આજે રહી છે. રહી કે હું રહી તું હે?
રવિવાર.
તો અહીંયા બધી જો સેવડો અને અહીંયા બધી બિયા ને બધી કરી લીધું. મને કે આજે રોટલો કરવાનો છે નહીં, એટલે શું કરવાનું થાય? એટલે આપણે યાર હવે પાપી પેટનો સવાલ છે, કંઈક તો કરવું ને. તો પછી હું લેતા આવ્યો શેણા, ડુંગળી, ટમેટું અને યાર અત્યારે લીંબુનો ભાવ તો જો દસ રૂપિયાનું એક લીંબુ ભાઈ, આ લીંબુનો ભાવ આસમાને ગયો અટાણે હો ભાઈ. હાલો તો ફટાફટ આપણે પેલા છે ને નાસ્તો કરી લઈએ.
તાર તારા ખાવું જ નહીં, તાર ખાવું ને ગરણ છે, બાકી તને કોઈ ના થાય.
જમવાનું તો ન કહેવાય, નાસ્તો કરી લઈએ. હે ઘરણ વરણ કઈ મને કઈ નડતું જ નથી. ઘરણ બરણ તમે કરો તો ખાવાનું તો મને નડે જ નહીં. તો કામ જો હવે આ મોટા મોટું ઘરણ તો આ છે અટાણે. હાલો ભાઈ એને લપ કરવાનું નહીં, પેલા હું છે ને નાસ્તો કરી લઉં ભાઈ, ભૂખ લાગી હવાનું કરે ને કામ ક્યારનું કરું છું ને એટલા માટે. હાલો પેલા નાસ્તો કરી લઈએ. હાલ તો કઈ કામ ધંધો છે કે નથી હવે?
હું કઈ નથી કામ, બપોરે વસારે હુઈ જવાનું.
હે તો ફેમિલી નાસ્તો કરી લીધો છે, બહુ મજા આવી ગઈ છે ચણા મસાલા ખાવાની. અને હવે કંઈ કામકાજ છે ને, અત્યારે ધૂમ તડકો છે ભાઈ, બરાબર તમે જાઓ તો તમને ઊભો ઊભો હરગાવી નાખે એવો તડકો છે ભાઈ. તો હવે છે ને ઘડીક વાર હુઈ જવાનો વાત આવે તો હવે છે ને હુઈ જાય ને મળીએ પછી પાછા બોર પછી ઉઠીને. તું હું લે છોકરાને જેમ ડમરા વગાડે, હવે કઈ ધંધો છે જ નહીં હવાના પોરમાં, કઈ હવાના પોરમાં સોરી બપોરના કઈ મમ્મીને કઈ ધંધો છે કે નથી કાવ્યા? હે હા હાલો તો ફેમિલી ઘડીક છે ને આરામ કરી લઈએ.
મારું છે.
લાવો હું લિસ્ટ કર્યું છે તમે બોલ લખો.
લોટ ને બધી લેવા જવાનું છે.
તો જો અત્યારે છે ને લિસ્ટ આપી દીધું છે બહુ મોટું બધી ભાઈ. હવે આ છે ને લિસ્ટ આવી નથી વાસવાડી, કરિયાણાની દુકાને જઈને વાસવાનું તમને ખબર પડે કેવડું મોટું લિસ્ટ આપ્યું ને હાલો હું લેતા આવી છું. હા જો ફેમિલી એટલું બધું લિસ્ટ ભારતીય બનાવી દીધું છે ભાઈ. જગુભાઈ હાલો એટલો માલ કાઢી ગયો. ચણાનો લોટ એક કિલો, બે કિલો બટેટા, મેંદો પાંચસો, સાજીના ફૂલ, જીરું, મરચા, લવિંગ આમાં બધી છે ભાઈ. આ બધું હું કરું ભાઈ? જગુ ખરેખર હું તો લગ્ન કર્યો પછી પસ્તાઈ હો ભાઈ, આના કરતા તો વાંઢો રહ્યો તો ઉપાધિ નહોતી. હે નહીં, તમે બધે પૌણે ગયા હતા ને મને એમ હરખ હતો અંદરથી કે હું પણ પેલા ચાર ફેરા ફરી જાઉં, હવે ખબર પડી ગયા હું થાય ભાઈ. હે મયરી નથી નાખવાના, ગરમ મસાલો છે, જીરું છે વીસ રૂપિયાનું. હાલો ફેમિલી પેલા બધી છે ને માલ કાઢી લો ફટાફટ. તો ફેમિલી માલ પેક થઈ ગયો ને એક્સ્ટ્રા ગાંઠિયા તો પાછા લેવાનું ભૂલાય નહીં ભાઈ, કારણ કે ઓલા ગાંઠિયા તો સવારના પોરમાં હું જ નાસ્તામાં ખાઈ ગયો. ચાલો જાય સીધા ઘરે. અલે આખો ઝબલો ભરી દીધું લે. ખર્ચો કરવામાં કઈ બાકી નથી રખવતી, ખર્ચો કરવામાં કઈ બાકી નથી રખવતી. એવડો ખર્ચો કરાવવાનો કે મારો ખિસ્સો આખું ખાલી કરી નાખ્યો અહીંયા તો. જો કા મારા સામે
પેટ તમારું માંગે, મારે એકલું નથી.
એટલે હું એક જ ખાઉં, તમે મેં તો નેવે મૂકી દેવો નેવે.
બધાને ખાવું હોય ને એટલે બધું.
હાલો તો ભાઈ એને તો લપ ખૂટશે નહીં. હવે જાય સીધા હોડી ખાડે, અહીંયા સણા નાખવા જવાના છે તો જાય સીધા હોડી ખાડે. પહોંચી ગયા છે હોડી ખાડે અને અત્યારે અહીં મુહૂર્ત થઈ રહ્યું છે ને એટલા બધા લાકડા આવ્યા છે આખા ગામમાંથી. શહેરી બાજુ હજુ તો આવવાની શરૂઆત છે. ખડકી નાખશું ને? હાલો તો ભાઈ અત્યારે મુહૂર્ત છે, અદા આવી ગયા અને મુહૂર્ત ચાલુ છે. તો ફેમિલી પાછા આવી ગઈ છે ઘરે અને અત્યારે હોળી પ્રગટાવવામાં હજી થોડાક સમયની વાર છે, કારણ કે શુભ મુહૂર્તને સાથે પ્રગટાવવામાં આવશે. તો મારા મિત્રને છે ને અહીં ગૌશાળામાં સમાજની અંદર બધા ભેગી રાખેલી છે વાડ છોકરાઓની, તો બે ચાર છોકરાઓની વાડ છે. મારા મિત્રનું તો આમંત્રણ આવ્યું હતું તો જવું પડશે. તો હાલો જાય સીધા ગૌશાળાએ. હું છે ખાવામાં? હે શ્રીખંડ ખાધું કે કેટલું ખાધું? હે સમસી ને શ્રીખંડ ને જો પંકજભાઈ તો મને બરકો પણ નહીં ત્યાં વાટ પણ ન જોઈ બોલે. આમ આમ કહીને છે ને ફોન કરતો હતો કે આવ આવ આવ, અને ભાઈ હું જમવાનું આવે ને એટલે કોઈ વાટ જોઈ નહીં ભાઈ, આમાં એકલા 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 કંઈ વાંધો નહીં ભાઈ. હાલો હવે હાલો ફેમિલી પેલા જમી લઈએ.
ફેમિલી જમી અને આવી ગયા અને અત્યારે જઈ હોળી માતાના દર્શન કરવા માટે થઈને છોકરાને લઈને આવ્યો છે ને ભારતીની ઓલી સાઈડ છે. અને જો અમારા ગામની અંદર અહીંયા આવી રીતના હોળી હોય છે, તમારા ગામની અંદર કેવી હોય જરાક કમેન્ટ કરીને કહેજો. છોકરા છે તો હાલો હવે જાય ઘરે અને ભારતીની ઓલી સાઈડથી આગળ આવશે.
જો
મજા આવી ગઈ, મજા આવી ગઈ મારા દીકરાને, મજા આવી ગઈ ને હોલી ખાધી ગયો તો.
ક્યાં બાપજી તેડી ગયો તો હે ઓલી ખાધી ડખો કર.
તો ફેમિલી હવે છે ને થોડુંક કામ છે, બધા વાયડુનું ખરસ ને છે ને, તો હજી અહીંયા જવાનું છે. પણ આજનો બ્લોગ બસ અહીંયા લગી જ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.